Hello friends, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Riya Kitchen Nadiad યુટ્યુબ ચેનલમાં. તો આજે હું તમારા સાથે શેર કરીશ બરોડાનું પ્રખ્યાત ઓરિજિનલ સ્વાદ સાથે સ્વાદિષ્ટ સેવ ઉસળની રેસિપી, જેને બનાવવો ખૂબ જ સરળ છે. પહેલી જ વારમાં જો તમે એકવાર આ રીતે સ્વાદિષ્ટ બરોડાનું સેવ ઉસળ બનાવી લેશો ને, તો ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો રેસિપીને એન્ડ સુધી જોજો અને રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટનને ડબલ પ્રેસ કરજો, જેથી તમને આવા જ અવનવા રેસિપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો સેવ ઉસળ બનાવવા માટે આપણે એક બાઉલમાં એક કપ સફેદ વટાણા લઈશું અને તેમાં હુંફાળું ગરમ પાણી ઉમેરીને વટાણાને આપણે ત્રણથી ચાર કલાક સુધી પલાળી રાખીશું. તો વટાણા જેટલા વધારે પલળશે એટલા જ તે જલ્દી બફાઈ જશે. તો અહીંયા ત્રણથી ચાર કલાક જેવો સમય થઈ ગયો છે અને આપણા વટાણા પણ સારી રીતે પલળી ગયા છે. તો હવે આપણે તેનું પાણી કાઢીને વટાણાને પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું અને તેમાં ત્રણ કપ પાણી ઉમેરીને ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર વિસલ કરી લઈશું. તો અહીંયા ધ્યાન રાખવાનું કે વટાણા છે તે એકદમ વધારે ન બફાવા જોઈએ, નહીં તો સેવ ઉસળ છે તે બરાબર નહીં બને.
તો હવે
ગેસ ઉપર એક પેનમાં ચાર કપ પાણી ઉમેરીશું. ત્યારબાદ તેમાં બે મોટી ચમચી બેસન અને એક કપ પાણી ઉમેરીને આ રીતનું બેસનનું પાણી તૈયાર કરેલું છે તેને આપણે ગળણીથી ગાળી લઈશું, જેથી તેમાં કોઈ લમ્સ કે ગાંઠા ન રહે. ત્યારબાદ બેસનવાળું પાણી ગરમ થાય એટલે તેમાં આપણે અડધી ટીસ્પૂન જેટલી હળદર પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં કલર માટે આપણે તેમાં એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો સેવ ઉસળનો રસો તૈયાર થાય છે ત્યાં સુધી આપણે તેની ગ્રેવી બનાવી લઈશું. તો અહીંયા ગેસ ઉપર એક પેનમાં આપણે ત્રણથી ચાર મોટી ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં ડુંગળી, આદુ, લસણ, મરચાંની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે ઉમેરી દઈશું. અહીંયા મેં ચાર નંગ ડુંગળી, તીખાસ પ્રમાણે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને છથી સાત કળી લસણની ઉમેરીને તેની આ રીતની પ્યુરી બનાવી દીધી હતી. તો અહીંયા તીખાસની પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછી લઈ શકો છો. આ બધી જ પ્રિપરેશન જો પહેલાંથી જ કરેલી હશે તો તમને સેવ ઉસળ બનાવવામાં ખૂબ જ સરળતા રહેશે.
ત્યારબાદ આપણે તેમાં અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું. તો આપણે ગ્રેવીને ત્યાં સુધી શેકીશું જ્યાં સુધી તેની કચાશ દૂર ન થાય. તો અહીંયા લગભગ પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ગ્રેવી પણ સારી રીતે સતળાઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે તેમાં એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સેવ ઉસળને કલર આપવા માટે તેમાં આપણે એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, વન ફોર્થ પિંચ જેટલી હળદર, એક ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીને આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે અહીંયા આપણી ગ્રેવી બનીને તૈયાર છે. આપણો સેવ ઉસળનો રસો પણ તૈયાર છે. તો હવે આપણે જે ગ્રેવી બનાવી હતી તેને આપણે રસામાં ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. તો અહીંયા આપણે જે વટાણા બાફીને રાખ્યા હતા, એક કપથી વધારે થોડા વટાણા ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને તેને પાંચેક મિનિટ સુધી રસાને થવા દઈશું, જેથી બધા જ મસાલા છે તે રસામાં સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું ઓરિજિનલ સ્વાદ સાથે બરોડાનું ફેમસ sev usal બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તો એકવાર આ રીતે ઘરે ચોક્કસથી બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો હવે sev usal માટેની આપણે લસણવાળી તરી બનાવી લઈશું. તો હવે આપણે sev usal માટેની લસણવાળી તરી બનાવી લઈશું. તો ગેસ ઉપર એક પેનમાં ત્રણથી ચાર મોટી ચમચી તેલ ઉમેરીશું અને તેમાં દસથી બાર જેટલી લસણની કળીને મેં આ રીતના તેની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરીને તેની કચાશ દૂર ન થાય ત્યાં સુધી સાતળી લઈશું. ત્યારબાદ તેમાં આપણે વન ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સેવ ઉસળની તરી પણ તૈયાર છે. તો હવે ગરમા ગરમ સેવ ઉસળને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો બરોડાનું sev usal હંમેશા ગાંઠિયા, લીલી ડુંગળી અને પાઉં સાથે સર્વ કરવામાં આવે છે. તો બરોડાનું ફેમસ sev usal ઘરે જરૂરથી એકવાર આ રીતે ટ્રાય કરજો. ઘરમાં નાનાથી લઈને મોટા સૌ કોઈને બહુ જ ભાવશે. તમને જો મારી આજની આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા રેસિપી વિડીયોને સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને riya kitchen nadiad તરફથી જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.